નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે zomato ના શેરના વિશે વાત કરવાના છે, કેમ કે કંપનીએ ક્વાર્ટર 3નું પરિણામ જાહેર કર્યું છે અને zomato ના નફામાં આપણને મોટો ઘટાડો જોવા મળ્યો છે અને આ જ કારણે હવે રોકાણકારોએ આ શેરમાં શું કરવું, જો તમારા જોડે શેર હોય તો તમારે રાખી મૂકવા કે પછી વેચી દેવા, એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ આપણે જોઈએ અને સાથે ક્વાર્ટરલી પરિણામ તો આપણે જોવાના જ છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે zomato ના શેર હોય તો આગળ તમારે શું કરવું એના વિશેની એક્સપર્ટ માહિતી આપે છે એ તમને ખબર પડી શકે. તો મિત્રો, વાત કરીએ ઓનલાઈન ફૂડ ડિલિવર કરતી કંપની zomato એ ચાલુ નાણાકીય વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં મોટો ઝટકો લાગ્યો છે. કંપનીના ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરમાં 59 કરોડ રૂપિયાની નેટ કન્સોલિડેટેડ નફો થયો છે. તે એક વર્ષ પહેલા કંપનીની 138 કરોડ રૂપિયા કરતા 57% ઓછો છે. ડિસેમ્બર ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા બાદ બીએસઈ પર 20 જાન્યુઆરીએ zomato ના શેર 3.14% ઘટી 240 રૂપિયા 95 પૈસાના ભાવ ઉપર બંધ થયા હતા. એટલે કે કંપનીએ ક્વાર્ટર 3ના પરિણામ જાહેર કર્યા છે. ગયા વર્ષે 138 કરોડ રૂપિયા જે નફો હતો એનાથી 57% નફો ઘટી ફક્ત 59 કરોડ રૂપિયાનો નફો આ વર્ષે જોવા મળ્યો આપણને કંપનીમાં. કંપનીની આવક ઘટી પણ નફો ઘટ્યો છે. એટલે કે વાત કરીએ કે ચાલુ નાણાકીય વર્ષના ડિસેમ્બર ક્વાર્ટર દરમિયાન કન્સોલિડેટેડ આવકમાં વધારો થયો છે. કંપનીની આવક એક વર્ષ પહેલાની સરખામણીએ 64% વધી 5405 કરોડ રૂપિયા થઈ ગઈ છે. ગયા નાણાકીય વર્ષના ડિસેમ્બર ક્વાર્ટરમાં તે 3288 કરોડ રૂપિયા હતી. ડિસેમ્બર ક્વાર્ટરમાં કંપનીનો કુલ ખર્ચ ધોરણે 63.5%ના વધારા સાથે 5533 કરોડ રૂપિયાનો નોંધાયો. એ એક વર્ષ પહેલા 2023માં 3383 કરોડ રૂપિયાનો હતો. એટલે કે કંપનીની આવક તો બહુ સારી વધી છે, પણ કંપનીએ ખર્ચામાં કંટ્રોલ ના કર્યું અને કંપનીના ખર્ચા વધ્યા હોવાથી આપણને કંપનીના નફામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પછી વાત કરીએ આપણે કે Zomatoનું માર્કેટ કેપ કેટલું છે. Zomatoની શેરની 52 વીક હાઈ 304 રૂપિયાની 50 પૈસા છે. 52 વીક લો 128 રૂપિયા 10 પૈસા. માર્કેટ કેપ 2,32,523 કરોડ રૂપિયાનું થઈ ગયું છે. આ શેરનો ઓલ ટાઈમ હાઈ 304 રૂપિયા 50 પૈસા અને ઓલ ટાઈમ લો 40 રૂપિયા 50 પૈસા 55 પૈસાનો છે. પછી Zomatoના શેરની પ્રાઇસ હિસ્ટ્રી વિશે વાત કરીએ તો જો Zomatoના શેરનું પ્રદર્શન જોઈએ તો ગયા એક સપ્તાહમાં તે 6.08%ની તેજી આવી છે. તેણે છેલ્લા એક મહિનામાં 14.51%નું નેગેટિવ રિટર્ન આપ્યું છે અને જ્યારે 3 મહિનામાં 6.39%નો ઘટાડો થયો છે અને એક વર્ષમાં 13.33%નો ઘટાડો જોવા મળ્યો છે કંપનીના શેરમાં. અને કંપનીના શેરે ટોટલ વાત કરીએ તો 1836.33%નું રિટર્ન પણ આપ્યું છે રોકાણકારો, એટલે કે મલ્ટીબેગર શેર તો આ થયો જ છે રોકાણકારો માટે, જેમણે 40 રૂપિયાની આસપાસ ખરીદ્યો હશે એમના માટે. પછી હવે તમારે આ શેરમાં શું કરવું એના વિશે બ્રોકરેજ હાઉસ શું જણાવે છે એ જોઈએ તો બ્રોકરેજ હાઉસ જેએમ ફાઇનાન્શિયલે આ શેરને બાય રેટિંગ આપ્યું છે. zomato ના શેર હાલમાં થયેલા ઘટાડા બાદ સવાલ ઉઠી રહ્યા છે કે શેર હોલ્ડર્સોએ શું કરવું જોઈએ. તાજેતરમાં જ બ્રોકરેજ હાઉસ જેએમ ફાઇનાન્શિયલે આને રોકાણ માટેની સલાહ આપી છે અને અવસર પણ ગણાવ્યો છે આ ઘટાડાને રોકાણનો. zomato ના શેરને બાય રેટિંગ આપતા બ્રોકરેજનું માનવું છે કે zomato ની લાંબા ગાળાની સંભાવનાઓ મજબૂત છે અને બ્રોકરેજે zomato માટે 300 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ પણ નક્કી કરી. એટલે કે આ ઘટાડા આવ્યો હોવા છતાં પણ બ્રોકરેજ આ શેરમાં બુલિશ છે અને 300 રૂપિયાના ટાર્ગેટ સાથે બાય રેટિંગ આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે zomato ના શેર વિશે વાત કરીએ, જેમાં કંપનીના નફામાં 57%નો ઘટાડો જોવા મળે છે વર્ષની સરખામણીમાં અને આ શેરમાં પણ આપણને ડાઉન સાઈડ ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમ છતાં પણ બ્રોકરેજ હાઉસ જેએમ ફાઇનાન્શિયલે બાય રેટિંગ આપતા 300 રૂપિયાનો ટાર્ગેટ આ શેરમાં આપ્યો છે, એટલે કે લાંબા ગાળે તમને આ શેર સારો ફાયદો કરાવી શકે છે એક્સપર્ટ અનુસાર. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.